ચાલો મિત્રો, આપ સૌના તાળીઓના નાદ સાથે સંત સમાજનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જોરથી તાળીઓનો ગડગડાટ થવો જોઈએ. જ્યારે આપણા સંત સમાજ, આપણા હિન્દુ સમાજ અને આ હિન્દુ સંમેલનને ઉદ્બોધન આપવા જઈ રહ્યા છે, તો જોરથી તાળીઓનો ગડગડાટ થશે. હું બોલીશ જય શ્રી રામ, તો આપણે બોલવાનું છે જય જય શ્રી રામ. જય શ્રી રામ, જય શ્રી રામ. ખૂબ ખૂબ ધન્યવાદ. હિન્દુ સમાજને સતત સેવાના અને સંસ્કારના માર્ગનો સાચો રસ્તો આપણા સંતો જ આપે છે. ત્યારે એક સુંદર પંક્તિ યાદ આવે, સંતો ચાલે જ્યાં રસ્તે ત્યાં પથ્થર પણ પૂજાતા હોય છે. અહીં પધાર્યા છે તો તેમને પણ વિનંતી, કલ્યાણનો સંકલ્પ અને અંધકાર ઉપર ધર્મની વિજય ઘોષણા. જેમ દીપની જ્યોત સ્થિર રહીને પણ આસપાસ બધાને પ્રકાશ આપે છે, તેવી જ રીતે સમાજ પણ મૌન રહી સમાજને સાચો માર્ગ બતાવે છે. માટે જ અહીં આજના કાર્યક્રમના સંયોજક શ્રી સુખદેવભાઈ અને સહસંયોજક શ્રીને વિનંતી કરું, સમસ્ત મહેમાનો, મંચસ્થ બિરાજમાન સમસ્ત મહેમાનોને દીપ પ્રાગટ્ય માટે હું અહીં વિનંતી કરું છું. આ દીપ જ્યોત સાથે આપણા વિચારો પણ પ્રજ્વલિત કરીએ અને હિન્દુ એકતાનો સંકલ્પ ફરી એકવાર દ્રઢ કરીએ. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે, દીપ જ્યોતિર્નમોસ્તુતે. દીપ શુભતા આપે છે, કલ્યાણ લાવે છે, આરોગ્ય અને સમૃદ્ધિ પણ આપે છે અને અંધકાર રૂપ દુર્ભાવનાઓનો નાશ પણ કરે છે.
તો આજે આપણે આ હિન્દુ સંમેલનની શરૂઆત સુંદર મજાના દીપ પ્રાગટ્યથી કરીએ છીએ અને જે પણ આપણા અંધકાર રૂપી કુરૂપી જે રિવાજો છે અને જે પણ અંધકાર રૂપી આપણામાં કંઈ પણ કુટેવો અહીં જોડાયેલી છે તે આ દીપ પ્રાગટ્ય સાથે પ્રકાશમય થશે અને એ કુટેવો, એ કુરિવાજો દૂર થશે અને આપણા જીવનમાં પણ આ દીપ પ્રકાશમય લાવે એવી પ્રભુને પ્રાર્થના કરું છું.
જય શ્રી રામ.
ટેટોડા ગૌશાળાથી પધારે છે, જેમને સાલ ઓઢાડી અને પુસ્તક આપીને સ્વાગત કરશે સંયોજક શ્રી સુખદેવભાઈ ગેહલોત અને બકુલભાઈ પ્રજાપતિ સાહેબ, જે હેપી હોમમાં છે. તો સુખદેવભાઈને વિનંતી કે સંત શ્રી રામરતનજી મહારાજજીનું શાલ ઓઢાડી અને પુસ્તક આપી એમનું સન્માન કરશે. સાથે બકુલભાઈ પ્રજાપતિ સાહેબ પણ જોડાશે. જ્યારે આપણા સંતોનું સન્માન થતું હોય તો સૌને વિનંતી કે જોરથી તાળીઓનો ગડગડાટ થવો જોઈએ. ચમનાજી પુરોહિત અને દિનેશભાઈ કછવા સાહેબને વિનંતી કરીશ કે ઝડપભેર મંચ ઉપર પધારશે અને પ્રવીણપુરી બાપજી ગોસ્વામીનું શાલ ઓઢાડી અને પુસ્તક આપી એમનું સ્વાગત કરી આશીર્વાદ મેળવશે.